ભરૂચ જિલ્લાના અંકલેશ્વરમાં નગરપાલિકામાં અરજદારોના ડોક્યુમેન્ટ નથી સુરક્ષિત. અંકલેશ્વરમાં શૌચાલય યોજનામાં કૌભાંડ કરવા લગ્ન નોંધણીમાં અરજદારોએ રજૂ કરેલા ડોક્યુમેન્ટનો ઉપયોગ કરાયો હોવાનો ખુલાસો. Ankleshwar નગરપાલિકામાં લગ્ન નોંધણીમાં અપાયેલા આધાર કાર્ડના આધારે સંખ્યાબંધ શૌચાલય બનાવ્યા હોવાનું કૌભાંડ સામે આવ્યું. ભરૂચ જિલ્લામાં શૌચાલય યોજના કૌભાંડ સતત ચર્ચામાં રહ્યું છે અને તેમાં જિલ્લા કલેક્ટર તપાસના આદેશ આપતા તપાસ ચાલી રહી છે. ત્યાં જ અંકલેશ્વરમાંથી નગરપાલિકામાં લગ્ન નોંધણી માટે અરજદારોએ રજૂ કરેલા દસ્તાવેજોનો ગેરકાયદેસર ઉપયોગ કરી શૌચાલય કૌભાંડ આચરવામાં આવ્યું હોવાના આક્ષેપ સાથે સમગ્ર મામલો સામે આવતા Ankleshwar નગરપાલિકાએ પણ તપાસના આદેશનું પીપોડું વગાડ્યું હોવાનું સામે આવ્યું છે. ભરૂચ જિલ્લાના અનેક ગામોમાં આદિવાસી વિસ્તારમાં શૌચાલય બન્યા જ ન હોય તેવા આક્ષેપ સાથે મીડિયાની તપાસમાં સ્થળ ઉપર શૌચાલય ન બન્યો હોવાનો ખુલાસો થતાં મીડિયાના અહેવાલોના પગલે સમગ્ર જિલ્લાનું તંત્ર અને કૌભાંડીઓમાં ફફડાટ ફેલાવા સાથે નાસભાગ મચી હતી. સમગ્ર મામલે ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા એસડીએમ અને ટીડીઓને તપાસના આદેશ આપવામાં આવ્યો હોય તેવામાં જ Ankleshwar પંથકમાં પણ શૌચાલય યોજનામાં કૌભાંડ કરવા માટે કૌભાંડીઓએ Ankleshwar નગરપાલિકામાં લગ્ન રજીસ્ટ્રેશન માટે અરજદારોએ રજૂ કરેલા દસ્તાવેજમાંથી આધાર કાર્ડ મેળવી શૌચાલય યોજનાનું કૌભાંડ આચર્યું હોવાના આરટીઆઈમાં ખુલાસા થયા થતાં જેના નામે શૌચાલય બોલી રહ્યા છે તેવા લોકો મેદાનમાં ઉતર્યા છે. આ સમગ્ર મામલે આખરે શૌચાલયમાં મોટું કૌભાંડ થયું હોય એક હજાર શૌચાલયની સંખ્યા સામે સાચા અર્થમાં કેટલાક શૌચાલય બન્યા છે અને કેટલાકનું કૌભાંડ થયું છે તેની તપાસ કરશે કોણ? સરકારની વિવિધ યોજનાઓમાં એક પછી એક કૌભાંડોની વાતો સામે આવતા હવે અંકલેશ્વરમાં તો અરજદારોના જ દસ્તાવેજો સુરક્ષિત ન હોય તેવો ચોંકાવનારો ખુલાસો આવતા સમગ્ર મામલાની તપાસ એલસીબી, એસઓજી અથવા તો ડીવાયએસપી કક્ષાના અધિકારીઓને સોંપવામાં આવે તે પણ જરૂરી બની ગયું છે. અંકલેશ્વરમાંથી શૌચાલય કૌભાંડ સામે આવ્યું હોવાના મામલે નગરપાલિકાના પ્રમુખ લલિતા રાજપુરોહિત નાઓએ પણ સમગ્ર ઘટના મામલે તપાસના આદેશ આપ્યા છે. પરંતુ શું સાચી દિશામાં તપાસ થશે? જો કે આની તપાસ માટે પોલીસ અધિકારીઓની નિમણૂક જરૂરી છે અને તો જ શૌચાલય કૌભાંડ સામે આવશે. અત્યાર સુધી એવું માન્યું હતું કે ગરીબોનું અનાજ ખવાય છે, પરંતુ હવે તો સંડાસ પણ કૌભાંડીઓ ખાઈ ગયા હોય તેવા આક્ષેપો થઈ રહ્યા છે. મીડિયાના અહેવાલ બાદ અનેક સ્થળોએથી શૌચાલય કૌભાંડ સામે આવ્યું. ભરૂચ જિલ્લાના નવ તાલુકા સહિત આમોદ, જંબુસર, Ankleshwar, ભરૂચ શહેર વિસ્તારોમાં પણ શૌચાલય બનાવવામાં ગોબાચાળી અને કૌભાંડ થયું હોવાના આક્ષેપ વચ્ચે અનેક સ્થળોથી શૌચાલય યોજના કૌભાંડ સામે આવ્યું છે. ત્યારે Ankleshwar નગરપાલિકામાં તો જાણે રેકોર્ડ બ્રેક થયો હોય તેમ અરજદારોના જ ડોક્યુમેન્ટનો ઉપયોગ કરી કૌભાંડ કરવામાં આવ્યું હોવાની વાતથી સમગ્ર પંથકમાં રેરાટી વ્યાપી ગઈ છે.
પ્રમુખશ્રી, જે બે હજાર તેર ચૌદમાં જે પ્રવીણભાઈ માસ્ટર દ્વારા આક્ષેપ કરાયા છે કે શૌચાલયમાં નગરપાલિકા દ્વારા કૌભાંડો થયા છે, કઈ થઈ, શું કહેશો?
એને વિશે મને એટલી કંઈ જાણ નથી. એનો ફાઇલો મંગાવીને હું જોવડાવીશ ને ચેક કરાવીશ.
એવું સાંભળ્યું હતું અત્યાર સુધી કે ગાયોનો ઘાસચારો ખાઈ ગયા, કોલસા કૌભાંડો બહાર પડ્યા, પરંતુ અંકલેશ્વર નગરપાલિકાના જે તે વખતના સત્તાધીશોએ શૌચાલય બનાવવા માટેની ગ્રાન્ટ ગુજરાત મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડે આપી હતી, સમથિંગ લગભગ એક કરોડ અને સિત્તેર એક લાખ રૂપિયા જેટલી. આટલી માતબર રકમ માન્ય મુખ્યમંત્રી શ્રી જે તે સમયના અને હાલના જે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ યોજનાઓ ગરીબ લોકોને આપવા માટેની આ યોજના કરવામાં આવેલી હતી. એના બદલે મોદીના નામ ઉપર, મોદી સાહેબના નામ ઉપર આ સ્થાનિક નેતાઓ આજે ચડી ખાધું છે. આ એનો જીવતો જાગતો પુરાવો છે. આમ આ જે શૌચાલયો બનાવવામાં આવેલા છે એની અંદર કેટલાક નામો તો હિન્દુ અને મુસ્લિમ એક જ ઘરમાં રહેતા બતાવવામાં આવેલા છે. હવે તે કઈ રીતે શક્ય બનેલું છે? એટલે એક હજાર નવસો ને છ શૌચાલયો બનાવવામાં આવેલા છે, એની અંદર અમને એવું લાગે છે કે બસો થી ત્રણસો જ શૌચાલયો બન્યા હશે અને બાકીનાઓ આ લોકો આધાર કાર્ડ પણ લઈ આવ્યા છે. આધાર કાર્ડ એવી રીતે એ લોકોએ લાવ્યા કે જે તે સમયે જેમણે લગ્નનું રજીસ્ટ્રેશન કરાવવા માટે નગરપાલિકાની અંદર આધાર કાર્ડ આપવામાં આવેલો હતો, એ આધાર કાર્ડનો દુરુપયોગ કરવામાં આવેલો છે. આ લોકોને ખબર પણ નથી અને એ લોકોના ઘરે બનેલું પણ નથી. એક સીધો દાખલો છે, આદર્શ સોસાયટીની અંદર ફોરમભાઈ ઉમેશભાઈ પટેલ અને એમના ક્રીમાબેન ફોરમભાઈ પટેલ, આ બે વ્યક્તિઓ એવા છે કે જેમનું મકાન જ લગભગ ત્રણ ચાર કરોડ રૂપિયાનું છે. એમના નામ અને આધાર કાર્ડનો દુરુપયોગ કરવામાં આવેલો છે. બીજું કે આલ્ફેક છારે રોમિલના નામનો, કે એમને હજુ સુધી ખબર નથી કે મારા નામ ઉપર શૌચાલય બનાવવામાં આવેલું છે કે મારા ઘરે બનાવવામાં આવેલું છે. એ શૌચાલયમાં પણ એમણે ગોબાચારી કરેલી છે અને મોટા પાયે આ રકમનો દુરુપયોગ કરેલો છે. એટલે જે તે સમયના સત્તાધીશો અને પદાધિકારીઓએ મિલીભગત કરીને આ કામ કરવામાં આવેલું છે. આની અંદર છ એજન્સીઓ હતી. આનંદ ખાની ગ્રામોદ્યોગ ટ્રસ્ટ એકવીસ લાખ બાર હજારનું કામ કરવામાં આવેલું હતું. નવચેતના વિકાસ ટ્રસ્ટ સડસઠ લાખનું કામ કરવામાં આવેલું હતું. કામદાર કલ્યાણ મંડળ ત્રીસ લાખનું કામ કરવામાં આવેલું હતું. મહાત્મા ગાંધી ગ્રામ નિર્માણ ટ્રસ્ટ અગિયાર લાખનું કામ કરવામાં આવ્યું હતું. વસુંધરા સાર્વજનિક ટ્રસ્ટ અગિયાર લાખનું કામ કરવામાં આવેલું હતું અને આનંદ ગ્રામોદ્યોગ બોર્ડ એ બાર બાવીસ લાખનું કામ કરવામાં આવેલું હતું. એટલે અમારું તો સરકારને એક જ વિનંતી છે કે સરકાર દ્વારા આની એફઆરઆઈ દાખલ કરવામાં આવે અને નિષ્પક્ષ રીતે જો તપાસ કરવામાં આવશે તો હજુ બીજા પણ અમે કૌભાંડો બહાર પાડવા માટેના પ્રોત્સાહિત થઈશું.
જાણ થઈ કે મારા ડોક્યુમેન્ટનો ખોટે ખોટો ઉપયોગ કરવામાં આવેલ છે અને આ નંબર અઢાર બેતાલીસ અને અઢાર તેતાલીસ અને હું વોર્ડ નંબર નવમાં રહું છું અને આ ખોટે ખોટો ઉપયોગ કરેલ છે. મેં મારા લગ્નના સર્ટિફિકેટ માટે જે તે ડોક્યુમેન્ટ આપ્યા હતા, તેમાં નગરપાલિકાએ જે આનો ભ્રષ્ટાચારમાં ઉપયોગ કર્યો છે તેને હું સખત શબ્દોમાં વખોડું છું.